હરસિદ્ધિ માતા કેટલા વર્ષો જૂનું છે? 100 year, very nice. 600 વર્ષ. એટલી બધી વધારે પડતી ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે કે જે બાર
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા એક રજવાડું હતું અને અહીંયા રાજાનું શાસન હતું. ત્યારે જે તે સમયે બ્રિટિશ શાસન આવ્યું, ત્યારબાદ જે ઐતિહાસિક ઇમારતો બની છે, 100 વર્ષ કરતાં પણ જૂની ઇમારતો છે અને હાલમાં આ ઘણી બધી સંખ્યાબંધ ઇમારતો છે જે જર્જરિત છે અને તે રિનોવેશન માંગી રહી છે. ત્યારે રાજપીપળા રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ અને તેમના સાથીઓ દ્વારા ઇન્ટેક્સ નામની સંસ્થા સાથે જોડાઈને જે નગરની ઐતિહાસિક ઇમારતો છે તેને સાચવણી માટે, તેને લોકજાગૃતિ માટેની જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, તેના અનુસંધાને આજે RajpiplaVijayaPalace ખાતે એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શાળાના બાળકો સાથે શાળાના બાળકોને આ તમામ ઐતિહાસિક વારસા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને ઇન્ટેક્સ સંસ્થા શું કામગીરી આગામી દિવસોમાં કરવાની છે તેની વાત કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે અમે યુવરાજ માનવેન્દ્રસિંહ સાથે આ મુદ્દે વાતચીત કરી છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
અહીંયા રાજપીપળામાં રાજવંત પેલેસમાં ઇન્ટેક, જે કે Indian National Trust for Art and Cultural Heritage છે, એમાં જે નર્મદા ચેપ્ટરની સ્થાપના આજથી એક વર્ષ પહેલાં કરવામાં આવી હતી, એમાં હું કન્વીનર અને મારી જોડે વિરાજબેન કો કન્વીનર અને જયપાલભાઈ માંગરોલા, જે પણ અહીંના સભ્ય છે. અમે એક કાર્યક્રમ અહીંયા વાત્સલ્ય વિદ્યાલયના બાળકો સાથે મળીને એક જાગૃતતાનું કાર્યક્રમ રાખવામાં આવ્યું, જ્યાં અમે બાળકોને સૌથી પહેલાં તો ઇન્ટેક શું છે, ઇન્ટેકમાં જે હેરિટેજ શું છે એના અને હેરિટેજની જે બિલ્ડિંગ છે અને હેરિટેજની કે જાળવણી કેમ જરૂરી છે એના વિશે માહિતી આપી. અમુક અહીંયા હેરિટેજના જે સ્થળો છે, બિલ્ડિંગો છે રાજપીપળા શહેરમાં, એની પણ વિગત આપી, એના ફોટા બતાવ્યા, એના પર ચર્ચા થઈ. સાથે સાથે હેરિટેજના લગતું જે કંઈક હોય, જેમ કે આપણી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિને બચાવવાની કેમ જરૂરત છે અને પર્યાવરણની પણ વાત કરી કે અહીંયા પર્યાવરણ પણ કેમ સાચવવું જોઈએ, ઝાડ વાવવા જોઈએ, એ બધી વાત કરી છે. અને અમને લાગ્યું કે આ એક જરૂરી પગલું હતો કે ઇન્ટેકમાં આવું એ કાર્ય થાય, કેમ કે આ બાળકો આપણા ભવિષ્ય છે, આપણા સમાજનું ભવિષ્ય છે, અને એમના થકી આ એક જાગૃતતાનું કાર્યક્રમ થાય, જેથી કરીને આ બાળકો જ્યારે પણ પોતપોતાનું ભણતર પૂરું કરીને જે પણ વ્યવસાયમાં આગળ જશે ત્યારે એમને આ વાતની જ્યારે જાણકારી છે કે આ આપણું આ ધરોહર છે, આ હેરિટેજ છે, પર્યાવરણ છે, આ સંસ્કૃતિ છે, એને બચાવવા પાછળનું શું કારણ છે અને એના માટે શું જાળવણી કરવી જોઈએ, એ આજે આ સંદેશો અમે ઇન્ટેક્ટ થકી આ બાળકોને અમે આજે આપવામાં આવ્યું છે.